શિનોર પંથકમાં ખુલ્લી ટ્રોલીમાં તાડપત્રી પાથર્યા વગર માટી ભરીને દોડતા ટ્રેક્ટરો બાદ હવે હાઈવા ડમ્પર દોડતા થતા વાહન ચાલકો ઉડતી માટીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. શિનોર તાલુકાના સાદલી ગામે ખુલ્લી ટ્રોલીમાં તાડપત્રી પાથર્યા વગર માટી ભરીને જતા ટ્રેક્ટરોમાંથી ઉડતી માટીના કારણે પાછળથી આવતા દ્વિચક્રી વાહન ચાલકોને, રાહદારીઓને ભારે મુશ્કેલી પડી રહી હતી. તેવામાં હાલમાં સાદલી કાયાવરોહણ માર્ગને ચાલી રહેલી કામગીરીમાં માટી પુરાણ ચાલી રહ્યું છે. આ માટી માલસર ગામ નજીકથી હાઈવા ડમ્પરોમાં લાવવામાં આવી રહી છે, પરંતુ માટી તાડપત્રી પાથર્યા વગર લાવવામાં આવતી હોવાથી હાઈવા ડમ્પરોમાંથી ઉડતી માટી પાછળથી આવતા દ્વિચક્રી વાહન ચાલકોના આંખોમાં પડી રહી છે, જેને લઈને અકસ્માતની ભીતિ પણ વાહન ચાલકો સેવી રહ્યા છે. આ ઉપરાંત આ હાઈવા ડમ્પરો સાદલી મેઇન બજારના ભરચક વિસ્તારમાંથી પણ પસાર થતા હોય રાહદારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. ત્યારે જવાબદાર તંત્ર બેજવાબદાર બનીને તાડપત્રી પાથર્યા વગર માટી વહન કરતા ડમ્પર ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામે છે. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.